ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ભાઈ, આપણા યશસ્વી અને આપણા માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાનના એમનું જે સંકલ્પનું સપનું છે વિકસિત ભારત ને અબકી બાર 400 પાર, એના માટે હું 12 જ્યોતિર્લિંગ અને 12,000 કિલોમીટર હું જઈ રહ્યો છું. ત્યાં જઈને બધા મંદિરોમાં જઈને અભિષેક ને એના માટેની પ્રાર્થના કરીશ કે અમારું સપનું પૂરું થાય અમારા સાહેબનું. એટલે ભાઈ, મારી જોડે મહાદેવનો સાથ છે. મને કોઈ જાતનું, મારો will power મજબૂત છે. મારી ઉંમર, મારું નામ નીતિનભાઈ બુમિયા, મારી ઉંમર 70 વર્ષ છે, પણ મને કોઈ જાતનો ડર નથી મને. એટલે કે I can do, I can પૂરું કરીશ કે age is not number, I am young and ambitious for my country. Actually હું તો NRI છું એટલે, પણ જે અમારું લંડનની અંદર અમારો જે હવે અમારી નજર બદલાઈ ગઈ અમારી સામે જોવાની, અમને બોલાવવાની, એને ઉત્સાહિત પ્રેરિત થઈને હું આ જઈ રહ્યો છું. એટલે
આ યાત્રા કેટલા દિવસની છે?
મારી 45 દિવસની યાત્રા છે મારી.